અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં બે અલગ અલગ સ્થળેથી બે કારના કાચ તોડી રોકડ રકમ અને બે લેપટોપ મળી કુલ રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાણું હજારના મુદ્દામાલની થયેલ ચોરીના ગુનામાં પાનોલી પોલીસે નંદુરબાર જિલ્લાની નાયડુ ગેંગની બે મહિલાની ધરપકડ કરી અને મોટરસાયકલ બે મોબાઈલ અને ચાર હજાર નવસો રૂપિયા રોકડા મળી ઓગણત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી નાયડુ ગેંગના પાંચ શખ્સોને વોન્ટેજ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા અને પાનોલી જીઆઈડીસીમાં એચપી ફાર્મા કંપનીના ભાગીદાર પ્રશાંત વરસડિયાએ તેઓ ગત અઠાવીસ ઓગસ્ટના રોજ પાનોલી જીઆઈડીસીમાં તેમની એચપી ફાર્મા કંપની સામે પાર્ક કરેલ કારનો કાચ તોડી તેમાંથી રોકડા રૂપિયા બે લાખ પાંત્રીસ હજાર અને પંદર હજારના લેપટોપની ચોરી થઈ હતી તેમજ પાનોલી જીઆઈડીસીમાં હાઈકલ કંપની સામે ભરૂચ ખાતે રહેતા ચંદ્રેશ મિસ્ત્રીએ પાર્ક કરેલ કારનો કાચ તોડી તેમાંથી એક લાખ પાંત્રીસ હજારનું લેપટોપ બાર હજારની હાર્ડ ડિસ્ક અને પેન ચોરી થઈ હતી જે અંગે પાનોલી પોલીસે રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાણું હજારના મુદ્દામાલની ચોરી અંગેનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી આ ગુનામાં પાનોલી પોલીસે ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદથી તપાસ શરૂ કરતા હાલ ગામ ગામના શિવશક્તિ એપાર્ટમેન્ટમાં રહેતી અને મૂળ મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના નવાપુર તાલુકાના વાંકીપાડા ગામની મૈયા બાલુ નાયડુ અને પૂજા રજની નાયડુની ધરપકડ કરી હતી બંને મહિલા પાસેથી રોકડા રૂપિયા ચાર હજાર નવસો વાંકીપીડાથી પંદર હજારની એક મોટરસાઇકલ દસ હજારના બે મોબાઈલ અને કાચ તોડવાની ગિલોલ કબજે કરી હતી અને આ ગુનામાં સામેલ વાંકીપાડા ગામના કાર્તિક બાલુ નાયડુ આકાશ રજની નાયડુ સંજય રજની નાયડુ અને ભરત રવિ નાયડુને વોન્ટેજ જાહેર કરી તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે